જય દ્વારકાધીશ. ઘઉં સારા છે, પણ ઘઉંમાં એક વસ્તુ આવી ગઈ. હવે એ બધા તમે કહેજો કે આ વસ્તુ શું છે. એટલે નુકસાનકારક એ બહુ છે આ વસ્તુ. ના, આ એટલી ખરાબ છે કે જો આ રહી જાય ને તો 2-5 વર્ષમાં ઘઉં વાવવાનું બંધ કરવું પડશે. જો આ કપડામાં ચોંટી જાય અને ઘઉં થવા ન દે. એટલે આ વસ્તુ શું છે એ તમે બધા જરાક કહેજો અમને. તમે ન દેખાતું હોય તો વ્યવસ્થિત તમને બતાવું. જો આ વસ્તુ છે, જો આ કપડામાં અડે એટલે એ સીધું ચોંટી જાય અને ઘઉંમાં એ નુકસાનકારક બહુ થાય. એટલે આનો ઈલાજ કરવો પડશે. બાકી હજી તો વાંધો નથી, પણ 2-5 વર્ષમાં જો નહીં ધ્યાન આપીએ ને આ દવાથી જાતી નથી, કોઈ પણ વસ્તુથી આ બળતું નથી. આને નેદવું જ પડે, આને ઉપાડવું જ પડે ઘઉંમાંથી. એટલે આનું કંઈક હવે કરવું પડશે, નકર 2 વર્ષ ઘઉં વાવવાના બંધ કરવા પડશે 2 વર્ષ પછી. તમે બધા જરા કહેજો કે આ શું છે એમ, બરાબર? ત્રિશુળો લઈને કરવા લગાય કલરિંગ કે ભાઈ તમે પોરો ખાવ, એ બિસાડા થાક્યા હોય એટલે આપણે કામ કરવા લગાય, એમાં કઈ વાંધો નહીં.
અરે હું કાલે ગયો ત્યાં પગ ભરાઈ રહ્યા કલર કલર, એટલે આજે રજા રાખી.
નહીં નહીં, આ બધી બાકી ભણશો ને તો જ આ ખેતીનું કામ આવડશે, બાકી નહીં આવડે.
હા.
હા, જો ભણવા નહીં જાવ તો પછી તમારે નહીં આવડે એમ. ખેતીનું કામ શીખવું હોય ને તો પેલા ભણવા જવું પડે.
આજે રજા છે, કલર કામ છે ને ચાલુ, એટલે આજ નિશાળેથી જ રજા છે.
ભણવામાં જો સારું છે, અમે જાતા એટલે જો અટાણે આ મજા છે અમારે ભણવાની.
તમે કેટલા ધોરણ સુધી ભણ્યા?
અમારે જાતા એટલે અમે જો અટાણે આ ખેતીમાં કેવી મજા છે, કોઈ કે એ ન કહેવાય.
એમ નહીં, તમે કેટલા ધોરણ સુધી ભણ્યા? હા
હા, એટલે તમે જાઓ તો તમારું સારું થાય ભણવા, નહીં જાવ તો નહીં મેળ આવે.
હા હા.
બાકી જો આવ્યું સૂકું વીણવ્યું જો હે.
હમ.
હા,
તો મકાન અટાણે કોના બને છે?
ભણવા નહીં જાવ ને તો જાહો તો જો આવ્યું સૂકું વીણવ્યું જો હે, નહીં બધું એલું કરવું જો હે. તો ભણવા જાહો તો આ બધું શીખવા મળશે ખેતીમાં, પાણી વારવાનું ને આ ને તે ને એવું બધું.
હા. અરે આજ તો રજા છે, બાકી કલર હોય કાલે.
રેગ્યુલર આજ કેવાની રજા છે? આજ તો કઈ વાર તહેવાર કોઈ વસ્તુ નથી.
પર આજ પણ કલર કામ હાલે.
કલર કામમાં તો એ પણ પીસડો લઈને ખડીક કરવા લગાયેલા.
ઈ ટીચરે એમ કીધું કે આજે નો આવો તો હાલે, આજે તમે કલર વાળા ખોટા ભરાઈ જશો.
ઈ તો કે એને કઈ ધંધો ન હોય, એને તો મહિને આવી જાય 70-80 હજાર રૂપિયા.
હા.
હા, એટલે એને કઈ ન હોય.
હા.
પણ આપણે આપણામાં ધ્યાન દેવાય. ભણવા કાયમી મારો દીકરો વયો જા તો ખેતીમાં સારું છે, ખેતી આવડશે, નકર ખેતો નહીં આવડે.
હા. હા. હા.
અને ખેતા જેવી મજા નથી.
હમ.
બિનદાસથી આમાં કોઈ કહેવા વાળું કે ભાઈ આજે નથી જવું, આ મજા આવી તો મોટર બંધ કરીને બેસી ગયા.
હમ. હા, રજા.
આપણે કોણ કે આ રજા લ્યો, મજા છે કે નહીં? બસ તો એ સારું છે. જો અમે ભણ્યા ત્યાં અટાણે આ પાણી વાળી ખેતી કરી, કેટલી મજા છે.
આજ હું.
માય નાકા. મજામાં ને ભાઈ? આહા આહા, run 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 run, kilo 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 kilo, બસ લે બસ, અરે બસ, અહીંયા અહીંયા અહીંયા, હા હા, બસ, વાહ વાહ વાહ, અહીં બેસી જાવે, અહીંયા અહીંયા બેસી જા, લઈ અહીં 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 બેસી જા. તમને ગગા હોય તો મારે શું કરવા? અહીં બેસી જા, બસ લે, અહીં બેસી જા, બસ. રોનારે મસ્ત કા હલા ખાવ, લાગી જાય લાગી જાય, બસ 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 બસ. હાલ ઉભો રે, ઉભો તો રે લા, પણ હા ખબર ન પડતી એક વાર કઈ એમાં. કયો?